મારી ચેનલ હસુ પટેલમાં આપનું સ્વાગત છે. આજે હું શેર કરવાની છું idali_ઢોસા અને મેંદુવડા સાથે ખાવાની મજા આવે એવા ટેસ્ટી સંભારની રેસીપી. તો ચાલો જઈએ કિચનમાં. ટેસ્ટી સંભાર બનાવવા માટે મેં અહીં એક મોટી વાટકી તુવેરની દાળને બાફીને તૈયાર કરી લીધેલી છે. સંભારમાં ઉમેરવા માટે મેં અહીં સરગવો, બટાકા, રીંગણા અને દૂધીના ટુકડાને થોડીવાર માટે બોઇલ કરી અને તૈયાર કરી લીધા છે. સંભારમાં ઉમેરવા માટે બીજી વસ્તુમાં ટમેટા, ડુંગળી, લીંબુ, આદુ મરચાં લસણની પેસ્ટ અને ધાણા ભાજીને સુધારીને પણ તૈયાર કરી લીધી છે. સંભારનો વઘાર કરવા માટે મેં ખડા મસાલામાં તજના ટુકડા, લવિંગ, તમાલપત્ર, લીમડાના પત્તા, મરી અને સૂકા મરચાંને તૈયાર કરી લીધું છે. મસાલાના મસાલામાં લાલ મરચું પાવડર, હળદર, નિમક, હિંગ, શેકેલા જીરુની ભૂકી અને સંભાર પાવડર પણ મેં તૈયાર કરી લીધો છે. આ સંભાર પાવડર મેં જાતે બનાવેલો છે, તેનો વિડીયો પણ હું થોડા સમયમાં અપલોડ કરવાની છું. સંભારને વઘાર કરવા માટે એક વાસણમાં તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં ઉમેરીશું રાઈ, જીરું અને અગાઉ તૈયાર કરેલા ખડા મસાલા પણ બધા ઉમેરી દઈશું. તેમાં ડુંગળી ઉમેરી દઈશું અને તેને ચલાવી લેશું. આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. તેને એકાદ મિનિટ માટે થવા દેશું. એકાદ મિનિટ થઈ ગઈ છે, તેમાં આપણે ટમેટાના ટુકડા ઉમેરી દઈશું અને હવે બધું સારી રીતે ચલાવી લેશું. મારી ચેનલમાં જે કોઈ નવા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો લાઈક અને શેર કરજો.
હવે અગાઉ તૈયાર કરેલા જે મસાલાના મસાલા હતા તે બધા જ આપણે ઉમેરી દઈશું. અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે આ મસાલા છે તે બળવા ન જોઈએ, એટલા માટે મેં સહેજ પાણી ઉમેરેલું છે અને બધા મિક્સ કરી લેશું. હવે આ બધું બરાબર ચડી ગયું છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો બરાબર આ સમયે અગાઉ બોઇલ કરેલા સબ્જીના ટુકડાને આપણે ઉમેરી દેશું અને તેને ચલાવી લેશું. હવે તેમાં આપણે બાફેલી દાળ છે તે ઉમેરી દેશું. અને હવે દાળને સારી રીતે ઉકળવા દેશું. સંભાર સારી રીતે ઉકળી ગયો છે. તેમાં આપણે લીંબુનો રસ એડ કરી દેશું અને ધાણા ભાજી પણ ઉમેરી દેશું. આપણો સંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે ટેસ્ટી સંભાર. તમે પણ આ રીતે સંભાર બનાવજો અને કમેન્ટ કરીને મને કહેજો કે કેવો લાગ્યો તમને આ સંભાર. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.